ગુજરાતમાં પણ ભારે વરસાદની વકી છે પંચમહાલ વડોદરામાં ત્રણ થી ચાર ઇંચ વરસાદ પડી શકે છે કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ પડી શકે છે કેટલીક જગ્યાએ છ થી આઠ ઇંચ વરસાદની સંભાવના છે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહે છે અને પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે પંચમહાલ કેટલાક ભાગોમાં લગભગ ત્રણથી ચાર જો જેવો વરસાદ થવાની શક્યતા રહેશે વડોદરાના કેટલા ભાગો પણ ત્રણથી ચાર ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે ક્વચિત કોઈ જગ્યાએ વધુ વરસાદ થઈ શકે અને કોઈ કોઈ એકાદ જગ્યાએ છથી આઠ અને ક્યાંક લગભગ દક્ષિણ મધ્ય મધ્યપ્રદેશમાં દસ ઇંચ જેવો વરસાદ ક્વચિત થઈ શકે નવો રાઉન્ડ શરૂ થયો છે અને ચોવીસથી સત્યાવીસ ઓગસ્ટે પણ

વરસાદના આગમનથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે આજે કયા કયા વિસ્તારો ભીંજાયા જી બિલકુલ સંધ્યા ખાસ કરીને સોમનાથ જિલ્લાની અંદર છેલ્લા ત્રણ દિવસથી અલગ અલગ જગ્યાઓ ઉપર મેઘરાજા છે ફરી એક વખત મહેરબાન થયા છે ખાસ કરીને જયારે એવા સમયે કે જ્યારે ખેડૂતો વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે ખેડૂતો પોતે પોતાના પાકોને પાણી આપવાની સંપૂર્ણ તૈયારીમાં હતા અને તે દરમિયાન જ કહી શકાય કે ગીરના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ છે તે પોતાનો હેત વરસાવી રહ્યો છે જોકે વરસાદ કોઈ સમગ્ર જિલ્લાની અંદર વરસી નથી રહ્યો પરંતુ ક્યાંક કોડીનારની અંદર વરસાદ હોય તો ઉનાની અંદર હોતો નથી અને તે જ પ્રમાણે અલગ અલગ જગ્યાએ વરસાદ છે તે વરસી રહ્યો છે જોકે હાલ આ વરસાદને લઈને ખેડૂતોમાં થોડી વધુ આશા બંધાય છે કારણ કે ખેડૂતો ઈચ્છી રહ્યા છે કે વધુ વરસાદ ઇંચ સંભાવના છે મહેસાણામાં પણ ત્રણ થી ચાર ઇંચ વરસાદ થઈ શકે છે કેટલીક નદીમાં ભયંકર પૂર સ્થિતિ સર્જાઈ શકે છે મધ્યપ્રદેશમાં ભારે વરસાદથી નર્મદાનું જળસ્તર વધશે ચોવીસ અને પચીસ ઓગસ્ટ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદ વરસશે સાબરકાંઠાના ભાગોમાં ચાર ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહેશે મહેસાણાના ભાગમાં બે ઇંચથી ત્રણ કે ચાર ઇંચ વરસાદ થવાની શક્યતા રહેશે કેટલાક ભાગોમાં લગભગ ગુજરાતના કેટલાક ભાગમાં પાંચથી છ ઇંચ વરસાદ થઈ શકે અને મહેસાણાના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે આ ઉત્તર ગુજરાત પૂર્વ ગુજરાત સાબરકાંઠા આ ભાગોમાં તારીખો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસના સત્યાવીસમાં કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે કેટલીક નદીઓમાં પૂરની સ્થિતિ રહેશે અને બંધો ધરાશયો પાણી આવતા હોય છે એટલે જનધણે કાળજી રાખવાની છે ઉલ્લેખનીય છે કે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતાં નર્મદા નદીનું જળસ્તર વધી શકે છે અને નર્મદા નદીના દરવાજા ખોલવા ખોરવા સાહેબ કેવી શક્યતા છે અમદાવાદમાં પણ

ઘણા વિસ્તારના લોકો અમદાવાદના લોકો વિચારતા હશે કે આટલો વરસાદ તો વરસ્યો નથી તો પાણી કેવી રીતે આવ્યા જોકે એક દોઢ કલાક સતત એક ધારો આ વરસાદ વરસ્યો છે ને જેના કારણે અમદાવાદના અલગ અલગ જે વિસ્તારો છે તે પાણી પાણી થયા છે ચાણક્યપુરી ધરણીધર મેમનગર ગુજરાત યુનિવર્સિટી વિસ્તાર કે જ્યાં વાહનોના પૈડા ડૂબી જાય એટલા પાણી ભરાયેલા છે તો આ પોષ વિસ્તાર છે પશ્ચિમ વિસ્તાર છે અમદાવાદનો અને ત્યાં પાણી ભરાયેલા છે અમદાવાદમાં લાંબા વિરામ બાદ વરસાદ પડ્યો છે અને થોડા વરસાદે જ અમદાવાદ મહાનગરપાલિકાની પોલ ખોલી છે શહેરના ઘણા વિસ્તારો જળબંબાકાર થઈ ગયા દ્રશ્યો છે મેમનગર ફાયર સ્ટેશન વિસ્તારના અમે દ્રશ્યો બતાવીશું કે જ્યાં રોડ પર કેટ્સમાં પાણી ભરાઈ ગયા છે રોડ પર પાણી હોવાથી વાહન ચાલકો અટવાયા એક તરફ જે હું એ ફરી દ્રશ્ય આપને બતાવીશ કે આપ જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો કે આખે આખો રોડ જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે જે પ્રકારે અડધો એક કલાક વરસાદ વરસ્યો અને એ સ્થિતિ જે છે હવે એવામાં જ તંત્ર દ્વારા જે છે આ પાણી ઝડપથી ઉતરી જાય તે માટે ડ્રેનેજ લાઈનો કે જે ગટરો ખોલી દેવામાં આવી છે પરંતુ આપ જે જોઈ શકો છો કે આ જે બાળકો જે છે વિદ્યાર્થીઓ જે છે કે તેઓ અહીંયાથી જ પસાર થઈ રહ્યા છે એટલે સ્વાભાવિક છે કે કોઈ મોટી ઘટના પણ સર્જાઈ શકે છે એટલે કે કોઈ તંત્રના વ્યક્તિએ કે કોઈ કર્મચારીએ અહીંયા હાજર રહેવું જોઈએ જેથી કરીને આ પ્રકારની કોઈ દુર્ઘટના ઘટે નહીં પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્ર હજુ પણ ઘોર નિંદ્રામાં છે આ વરસાદ જે વરસ્યો છે અને એ વરસાદના કારણે પાણી ભરાઈ ચૂક્યા છે અને આ પ્રકારની સમસ્યા જે છે તંત્ર દ્વારા જ્યારે પણ પ્લાનિંગ કરવામાં આવે છે ત્યારે એ લોકો પણ એ પ્રકારનું પ્લાનિંગ કરતા હોય છે કે જે વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાતી હોય તો એ વિસ્તારોમાં પાણી ઝડપથી ઓસરી જાય તે પ્રકારનું પ્લાનિંગ કરતા હોય છે પરંતુ એ પ્લાનિંગ જે છે તે ક્યાંક ને ક્યાંક આ વરસાદ જે છે તે ધોઈ નાખતો હોય તેવું જોવા મળી રહ્યું છે અને એ સ્થિતિ અત્યારે આ ધરણીધર તરફ જવાનો જે માર્ગ જે છે ત્યાં આ સ્થિતિ જોવા મળી રહી છે કે આખે આખો રોડ જે છે વરસાદી પાણીમાં ગરકાવ થઈ ચુક્યો છે અને લોકો જે છે કે ત્યાં પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે તો અમદાવાદમાં લાંબા વિરામ બાદ વરસાદની એન્ટ્રી થઈ છે પરંતુ એક ધારો એક કલાક જે વરસાદ વરસ્યો તેણે પાણી પાણી કરી નાખ્યું છે અમદાવાદના અનેક વિસ્તારો ફક્ત ભીંજાયા નથી પરંતુ પાણીમાં તરબોળ થઈ ગયા છે વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા વિભુ પાસેથી જી વિભુ હવામાન વિભાગ અને જે આગાહીકારો આગાહી કરતા હતા તે મુજબ જ વરસાદ આવી પડ્યો છે બે એવી સિસ્ટમ છે જે આ વરસાદ લાવી રહી છે સક્રિય છે અને એક સિસ્ટમ આ કારણે ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે એક વરસાદની રાહ જોઈ રહ્યા હતા કારણ કે ઓગસ્ટ શરૂ થયું ત્યારથી સામાન્ય થી મધ્યમ વરસાદી ઝાપટા પડી રહ્યા હતા સારા વરસાદની આગાહી જે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે કે આગામી પાંચ દિવસ છે ભારે વરસાદ રહેશે અમુક વિસ્તારમાં અતિ ભારે વરસાદ પણ થશે આજે અમદાવાદ શહેર અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે અમદાવાદ શહેરમાં વહેલી સવારથી માહોલ છે જોવા મળી રહ્યો હતો બફારો થઈ રહ્યો હતો લોકો વરસાદની રાહ જોઈ રહ્યા હતા વરસાદ આવતાની સાથે જ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે પરંતુ સાથે સાથે જ જે રીતે વરસાદ વરસ્યો અને તેના કારણે અલગ અલગ જે વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ગઈ હતી એટલે કે ગોતા વિસ્તાર છે ખાસ કરીને

પાંચ દિવસ વરસાદની આગાહી છે જેમાં દક્ષિણ ગુજરાત ઉત્તર ગુજરાત પૂર્વ મધ્ય ગુજરાતમાં ભારેથી ભારે વરસાદ થઈ શકે છે ચોવીસ થી અઠ્યાવીસ ઓગસ્ટે સૌરાષ્ટ્રમાં ભારેથી ભારે વરસાદ થઈ શકે છે ત્રણ દિવસ સુધી માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે आज के लिए बात करेंगे तो आज गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं जिसमें हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है और डे टू की बात करेंगे कल के लिए तो साउथ गुजरात के सारे डिस्ट्रिक्ट कवर हैं जिसमें हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है और नॉर्थ गुजरात के जो डिस्ट्रिक्ट है जहाँ पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है बनासकांठा साबरकांठा अरावली पंचमहल दाहोद और महिसागर डिस्ट्रिक्ट शामिल है थंडर स्टॉर्मर की बात करेंगे तो आने वाले पाँच दिनों के लिए गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं जिसमें थंडर स्टॉर्मर की वार्निंग है और फिशरमैन वार्निंग की बात करेंगे तो आने वाले तीन दिनों के लिए गुजरात कोस्ट इंटायर गुजरात कोस्ट के लिए फ़िशरमैन की वार्निंग है और जो विंड की स्पीड होगी वो 35 से 45 फाइव के और साथ में जो गश्ती विंड होगी वो 65 फाइव की के एम के आसपास रहने का पूर्वानुमान है